ભાવનગરની અંદર આ રથયાત્રા પ્રસ્થાન થઈ રહી છે. 2010
જગન્નાથ ભગવાનના દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સાધુ સંતોના દર્શન કરવા માટે. અહીંથી પણ તમે કરી રહ્યા છો સાધન. જય જય જગન્નાથ.
કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી દો ને વીજ, આજ અમારા રોજાના રાણો હાંભરો એવી આવી અષાઢી બીજ. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ બ્લોગમાં ફરી એક નવો વિડીયો સાથે હું ખ્યાલ આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે ભાવનગરની અંદર હાલ ઉપસ્થિત છીએ અને આપ સર્વ મિત્રો જાણો છો કે આખા હિન્દુસ્તાનની અંદર બીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની જે રથયાત્રા ભગવાન જગન્નાથની જે કાઢવામાં આવે છે, તો એમના દર્શન તમને આ વિડીયોમાં કરવામાં આવશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં ખાસ કરીને નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. બોલો જય જય જગન્નાથ.
ભગવાનના અત્યારે તમે હાલ દર્શન કરી રહ્યા છો. દર્શનાર્થે ઘણા જ ભાવિ ભક્તો અત્યારે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે આવી રહ્યા છે. અને અત્યારે હાલ આપણે છીએ જે રથ ઉપર અને અહીંયા પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવેલા છે અને જીતુભાઈ વાઘાણી અહીંયા સ્ટેજ ઉપર બિરાજમાન છે અને અત્યારે સાધુ સંતોનું સન્માન થઈ રહ્યું છે. અત્યારે તમે જે રથની આગળની સાઈડના દર્શન કરી રહ્યા છો અને પોલીસ કર્મીઓનો ખૂબ જ મોટી સંખ્યામાં બંદોબસ્ત અહીંયા કરવામાં આવી રહ્યો છે. અને અહીંથી હું તમને રથમાં જે બતાવી રહ્યો છું કે ઘણા ભાવિ ભક્તો અત્યારે દર્શનાર્થે આવી રહ્યા છે. એક મિનિટ, એક મિનિટ. અત્યારે આપણે જગન્નાથ ભગવાનના દર્શન કરી રહ્યા છીએ અને એક સાઈડ જો જય જય જગન્નાથ.
રથનું નિર્માણ થયું અને ત્યારથી લઈને આજ સુધી આ રથની અંદર ભગવાન બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળે છે. અગાઉના બધા પ્રસંગો તો આ રથયાત્રા આ
સાવધાન! भगवान श्री जगन्नाथ जी भगवान ने सलामी देंगे, सलामी दिया।
જગન્નાથ ભગવાનની રથયાત્રા પ્રસ્થાન કરવા જઈ રહી છે અને અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની રંગોળી એ દોરવામાં આવી છે, સુસ્વાગતમ. અને અહીંયા જે હાથી જે રથયાત્રામાં જોડાવાનો છે. આ બેનર લગાડી દે આગળ. અહીંયા તો મિત્રો, આપણી સાથે ઘણા બધા યુટ્યુબર ભાઈઓ ભેગા થઈ ગયા છે. તો ભાઈનું ચેનલ છે કૌશિક બાંભણિયા બ્લોગ્સ, એ તમે બધા ઘણા બધા ઓળખતા જ હશો. શું કહેશો તમે જગન્નાથ વિશે?
અરે, વિડીયોમાં રહ્યો એટલે તમને ખબર પડી જાય, મારે કઈ કહેવાની જરૂર જ નહીં, કેમ કે રથયાત્રા જોઈશો ને એટલે તમને આઈડિયા આવી જાય કેટલી મજા છે અહીંયા.
અને બધા ભાઈઓની અલગ અલગ ચેનલ છે, તો થઈ જાય જય જય જગન્નાથ.
ભાવનગરની અંદર આ રથયાત્રા પ્રસ્થાન થઈ રહી. 2010ની અંદર જ્યારે આપણે સિલ્વર જ્યુબિલી આ રથયાત્રાની ઉજવી, ત્યારે જે રથના આપ દર્શન કરી રહ્યા છો.
જગન્નાથ. અત્યારે
મજાનું આયોજન છે ભાવના નગરી એટલે આપણો ગોહિલવાડ છે અને રથયાત્રાની અત્યારે શરૂઆત થઈ રહી છે અને ટૂંક સમયની અંદર જ પ્રસ્થાન થશે અને જે અલગ અલગ જે ઘણા બધું જ્યાં જોવાનું છે વિડીયોમાં, તો વીડિયો સુધી બન્યા રહેજો.
જય જગન્નાથ.
જય જય જગન્નાથ.
જગન્નાથ.
પોલીસ કર્મીઓ દ્વારા ખૂબ સારી એવી સેવાઓ આપવામાં આવી છે અને ખૂબ જ કડક બંદોબસ્ત તમે જોઈ રહ્યા છો.
દોરા લેવાના છે. કમાન્ડો.
તો અહીંયા ટૂંક સમયમાં હમણાં રથયાત્રા પ્રસ્થાન થશે અને ઘણી બધી તૈયારી હાલ થઈ રહી છે. અહીં પાણીના કાઉન્ટર અને ઘણી બધી વ્યવસ્થાના ભાગરૂપે પોલીસ કર્મચારીઓ ભાઈઓ અત્યારે હાલ ઉપસ્થિત થઈ ગયા છે અને આ રોડ ઉપરથી ટૂંક સમયમાં જ રથયાત્રા પ્રસ્થાન થશે.
સમિતિના મહામંત્રી શ્રી મનસુખભાઈ પંજવાણીને પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી મહંત શ્રી ગરીબરામ બાપુના ચરણોમાં પુષ્પમાળા અર્પણ કરીને એમનું સ્વાગત કરે. જતીનભાઈ ઝાલાને વિનંતી કરીએ સ્ટેન્ડિંગ કમિટીના માનનીય ચેરમેન શ્રી રાજુભાઈ બાબરિયાના સ્વાગત માટે.
મિત્રો, સુભાષનગરથી જે રથયાત્રાની જે તૈયારી છે હાલ આપણે જોઈ રહ્યા છીએ. ટૂંક સમયની અંદર જ જે રથયાત્રા જે પ્રસ્થાન કરવામાં આવશે અને આપણે સુભાષનગરથી આગળની સાઈડ જે રથયાત્રા જે પ્રસ્થાન થવાની છે અને ઘણી જ બધી રોડની સાઈડમાં વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છીએ હાલમાં ભાવિ ભક્તો જે પબ્લિક છે એ આગળની સાઈડમાં આપણે જોઈ રહ્યા છીએ.
તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે દર્શનાર્થે આવ્યા છે અને અત્યારે જીતુભાઈ વાઘાણી પણ ઉપસ્થિત છે. તો ચાલો, આ પર ઘણા બધા સાધુ સંતો તેમજ અહીંયા બિરાજમાન થશે આ રથમાં અને અહીંયા જે પ્રસાદીમાં ચણા અને તે વેચવામાં આવી છે તે અહીંયા તેની તૈયારીઓ પણ થઈ રહી છે. આ પ્રસાદીમાં વિતરણ કરવામાં આવશે અને આ સુભાષનગર એરિયો છે અને સીધે સીધું જે રૂપાણી સર્કલ તેમજ અલગ અલગ જગ્યા ઉપર અંદાજિત 16 કિલોમીટરના અંતરે જે રથયાત્રા નીકળવાની છે. અને પોલીસ કર્મીઓનો તમે જોઈ રહ્યા છો સ્ટાફ ખૂબ જ વિશાળ અને ખૂબ જ ભવ્ય જે નીકળવાનો છે.
પર્વ છે. જગન્નાથજીના વર્ષની અંદર કુલ 12 ઉત્સવો થાય છે. દર મહિને એક ઉત્સવ હોય છે. સૌથી મોટો એટલે આ રથયાત્રાનો ઉત્સવ છે. આજની આ રથયાત્રાના પ્રસંગે પધારેલા પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર શ્રી ગરીબરામ બાપુ, પરમ પૂજ્ય વિશ્વંભરદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી જયદેવદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી ગોપાલદાસજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી તપાનંદજી મહારાજ, આજના આપણા મુખ્ય મહેમાન અને ભાવનગરના સાંસદ, કેન્દ્રીય મંત્રી બેન શ્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ, પૂર્વ સાંસદ સભ્ય શ્રી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ આદરણીય શ્રી રાજેન્દ્રસિંહજી રાણા, ડેપ્યુટી મેયર બેન શ્રી મોનાબેન, ભાવનગર જિલ્લાના કલેક્ટર સાહેબ અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી મહેતા સાહેબ, ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ, અન્ય પધારેલા સર્વે આગેવાનો,
માનનીય મેયરશ્રી આદરણીય રાજેન્દ્રસિંહજી, રણધીરભાઈ, જિલ્લા કલેક્ટર શ્રી અમોભાઈ, શહેર પ્રમુખ ભાઈ શ્રી અભયભાઈ, અમારા સાથી ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, કોર્પોરેશનના સૌ પદાધિકારીઓ, ભાઈ શ્રી ધવલભાઈ, સન્માનિત મંચ, સૌ સંતગણોના ચરણોમાં વંદન સાથે પુનઃ એકવાર સૌને જય જગન્નાથ. ભગવાન જગન્નાથજી આજે આપણે સૌને આશીર્વાદ દેવા માટે શેરી ગલીમાં નીકળવાના છે, ત્યારે ભગવાન જગન્નાથ, બેન સુભદ્રાજી અને બલરામજીના ચરણોમાં વંદન કરીએ છીએ. આદરણીય મોદીજીના નેતૃત્વની અંદર.
પછી પ્રસ્થાન થશે. અહીંયા રસ્તો કરજો.
ભગવાનના અત્યારે તમે હાલ દર્શન કરી રહ્યા છો.
આવી જાઓ.
અત્યારે તમે રથના તેમજ હનુમાનજી દાદાના દર્શન.
સ્વામીજીને આવેલા કાર્યકર્તા મિત્રો નજીક આવી જાઓ.
મિત્રો, અત્યારે આપણે સુભાષનગર જે ભગવાન છે જગન્નાથનું મંદિર છે ત્યાંથી આપ પાછળની સાહેબ જે રોડ જોઈ રહ્યા છો ત્યાં સંપૂર્ણ અત્યારે જે તૈયારી છે આ વિડીયોમાં આપણે નિહાળી છે. તો વિડીયો તમને ખાસ પસંદ આવે તો તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અલ્પેશભાઈ અને હું બે બ્લોગિંગ કરવાની ખૂબ જ મજા આવી છે. તો હું કહું છું તમારું?
ને ખૂબ જ મજા આવી છે. અંદાજે 16થી 16.5 કિલોમીટરના અંતરે જે જગન્નાથ ભગવાનની ભવ્ય ત્યાંથી ભવ્ય રથયાત્રા નીકળવાની છે અને કહેવાય છે કે ભારતમાં ત્રીજા નંબરની અને ગુજરાતમાં બીજા નંબરની.
ગુજરાતમાં બીજા નંબરની.
તો આખું ભાવનગર જે જગન્નાથના નાચ સાથે નાચી રહ્યું છે, ગુંજી રહ્યું છે, તે તમને ભાઈના વિડીયો દ્વારા તમને બતાવ્યું, જણાવ્યું હશે. તો ખાસ કરીને તો ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તો જય જય જગન્નાથ.
જય જગન્નાથ.